નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો શુક્રવાર કરતાં પાલમાં આવક ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે હાલ પાલ ચાલીસથી બેતાલીસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો. તો ચાલો રૂબરૂ જઈને જાણવાની ટ્રાય કરશે કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો.
એકવીસ એકવીસ રૂપિયા લઈ આમાં.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. માલ સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
એક એક રૂપિયો લઈ ગયો ઓમમાં.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ.
એકાસી, એકાણું, છન્નું લઈ એમ જેમાં છન્નુંમાં.
તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે, તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે.
હવે એમાં હું જો એકાણું લઈ એમ જેમાં.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે, તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. તેરસો ને
અગિયાર અગિયાર રૂપિયા લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આ માલ ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા લઈ ગયો ઓમમાં.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર એવન ક્વોલિટી મિત્રો છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક્સ્ટ્રા ક્વોલિટી છે મિત્રો, ઉતારાવાળી.
એકાસી, બ્યાસી, એકાણું, એકાણું રૂપિયા લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે, તેરસો ને એકાણું. આ માલે તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
એક છ છ રૂપિયામાં અગિયાર અગિયાર રૂપિયામાં લઈ કેમ છે એમાં
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલનો ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી માલ છે ચૌદસો ને અગિયાર. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજે બજારમાં કાંઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો, કાલ જેવી જ બજાર જોવા મળી રહી છે મિત્રો.